Junagadh થી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Kirti Patel સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. Bhavnath મંદિરની બહાર પોલીસ સાથે ગેરવર્તન કરવું Kirti પટેલને મોંઘું પડ્યું છે. Bhavnath પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધવામાં આવી છે અને ફરિયાદી બન્યા છે પીઆઈ કે જે મોડ, કે જેમની સાથે Kirti Patel ગેરવર્તન કર્યું હતું અને Kirti પટેલનો આ વીડિયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થયો છે. આ વીડિયો વાયરલ થતાં જ પીઆઈ કે જે મોડ છે તેમના દ્વારા Kirti Patel સામે આજે Bhavnath પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ જે છે તે નોંધાવવામાં આવી છે. ફરજ રૂકાવટ સહિતની ફરિયાદ તેમજ ગેરવર્તન અને શિસ્તભંગની ફરિયાદ Kirti Patel સામે નોંધાય છે. ઉલ્લેખનીય છે કે Junagadh મહાશિવરાત્રીની અંદર જ્યારે રવેડી નીકળી હતી સાધુ સંતોની, ત્યારે Kirti Patel પણ મૃગીકુંડની અંદર સ્નાન કરવા ગઈ હતી અને તેમને લઈને વિવાદ છંછેડાયો હતો. જ્યારે પોલીસ દ્વારા તેમને બહાર કાઢવામાં આવી હતી ત્યારે Bhavnath મંદિરની બહાર જ્યારે પીઆઈ કે જે મોડ તેમજ અન્ય સાથી પોલીસ કર્મીઓ ત્યારે સાથે હતા, ત્યારે Kirti પટેલને તેમની સાથે વાત કરી રહ્યા હતા. તે સમયે Kirti પટેલે તેમની સાથે ગેરવર્તન કર્યું હતું અને આ વીડિયો અત્યારે હું આપને બતાવીશ કે શું આખી જે રકઝક છે તે પોલીસ સાથે થઈ હતી અને Kirti Patel છે તેમના દ્વારા શું ગેરવર્તન કરવામાં આવ્યું છે, પહેલા એ વીડિયો જોઈએ.
તો હું જતી રહીશ, વાય વાય નહીં ફરવાનું, કોઈ આરોપી નથી હો. હા લે ચલો, જાણે આરોપી હોય એમ વાય વાય ફરે મારા બેટી ઉપર. હા, પણ એના બાપનો ખૂન હોય છે સનાતની ધર્મથી ઉપડો. એ તો કાલ ભગવો પહેરી લો,
લાઈવ ઉતારે.
બાકી રહેતું હોય તો હવે.
રિપોર્ટમાં દેવો કેમ આ?
તો આ વીડિયો જોયો, તેમાં પોલીસ સાથે ગેરવર્તન Kirti Patel કરતી દેખાઈ રહી છે અને જે પોલીસ કર્મી સામે છે તે પીઆઈ કે જે મોડ છે કે જેમણે Kirti Patel સામે ફરિયાદ નોંધાવી છે, તેમાં Kirti Patel કહી રહી છે કે હું આરોપી નથી, મારી પાછળ પાછળ કોઈએ ફરવું નહીં અને અન્ય શબ્દો પણ તે બોલી રહી છે. એટલે કે આ જ વિડીયોના કારણે પોલીસ જે છે તેમના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને Bhavnath પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે Kirti પટેલે મૃગીકુંડમાં સ્નાન કરતા ફરી એક વખત વિવાદમાં આવી હતી અને પીઆઈ કે જે મોડ સહિત અન્ય જે પીઆઈ છે તેમના દ્વારા મૃગીકુંડમાંથી તેમને બહાર લાવવામાં આવી હતી અને Bhavnath મંદિરની બહાર પીઆઈ કે જે મોડ સહિત અન્ય પોલીસ કર્મી છે તેમની સાથે Kirti પટેલે ગેરવર્તન કર્યું હતું અને તેમને જ લઈને હવે હાલ પીઆઈ કે જે મોડ છે તેમના દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે.